નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ, જે અગાઉ એગ્રીકોન ફર્ટિલાઇઝર્સ Vadodara તરીકે જાણીતી હતી, તેણે એગ્રોસિલ બ્રાન્ડ હેઠળ 47 નવી માઇક્રોન્યુટ્રિયન્ટ પ્રોડક્ટ્સ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ પહેલ તંદુરસ્ત જમીન, તંદુરસ્ત ખોરાકની ભાવના હેઠળ ટકાઉ કૃષિ પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે સોઇલ હેલ્થમાં સુધારો કરવા, પાક પોષણ વધારવા સાથે તંદુરસ્ત સમાજ અને રાસાયણિક ખાતરો પરની નિર્ભરતાને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. Gujarat માં મજબૂત નેટવર્ક સાથે એગ્રીકોન ન્યુટ્રીટેક પહેલેથી મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં તેની કામગીરીનો વિસ્તાર કરી ચૂકી છે. કંપની હવે ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને ઓડિશામાં તેનો વ્યાપ વધારવા માટે તૈયાર છે, જેથી વધુ ખેડૂતોને અદ્યતન કૃષિ ઉકેલોનો લાભ મળે.
ડૉક્ટર નરેન્દ્ર કેલાણી, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડનો સીએમડી છું અને સાથે સાથે ઓર્ગેનિક ફાર્મિંગ અને આપણા હવે પછીના આવનારા જમીનના પ્રશ્નો, એટલે કે ખાસ કરીને health, soil health, plant health ઉપર છેલ્લા 40 વર્ષથી હું કામ કરું છું. તેમજ ખેડૂતોની અત્યારના જે પ્રશ્નો છે કે ઉત્પાદન ઘટવું છે, દિવસે દિવસે કેમિકલ્સનો વધારો થતો જવો છે, તો એમાં કેવી રીતે આપણે એને ઘટાડો કરી શકીએ અને સાથે સાથે આપણે એનું ઉત્પાદન પણ જાળવી રાખીએ અને એને થતો આર્થિક નુકસાની છે એ પણ આપણે સારી રીતે એને મેન્ટેન કરાવી શકીએ, એના માટેના અત્યારે અમારી કંપનીએ ઘણા બધા નવા પ્રોડક્ટ્સો માર્કેટમાં મૂક્યા છે. ઘણા પ્રોડક્ટો અમારા જૂના હતા, એમાં ઘણા બધા અમે બાયોટેકનોલોજીનો ઉપયોગ કરી, નવા નવા રિસર્ચ કરી અને એમાં ઘણા બધા મોડિફિકેશન પણ કર્યા છે કે જેથી કરી અને ઓછા ખર્ચમાં વધુ સારું આપણને ઉત્પાદન મળે અને આપણી જમીનની હેલ્થ છે કે જમીનમાં કાર્બનનું પ્રમાણ છે, જમીનમાં ન્યુટ્રિયનનું પ્રમાણ છે, જમીનમાં બેક્ટેરિયાનું પ્રમાણ છે, જમીનમાં અળસિયાનું પ્રમાણ છે, આ દિવસે દિવસે એમાં વધારો થતો જાય અને ખૂબ જ સારું એવું આપણને પરિણામ મળે અને આવનારા પેઢીઓમાં પણ આપણને જમીન ખૂબ જ સારી રીતે કામ આપે અને આવનારી પેઢી સશક્ત અને મજબૂત બને એવી અત્યારે કામ અમારી કરવાની અત્યારે તમન્ના છે અને સાથે અમે પણ કામ પણ કરીએ છીએ.
સર, આ પ્રોડક્ટ બાકી રહેલી જે બીજી પ્રોડક્ટની સરખામણીમાં ખેડૂતોને આ પ્રોડક્ટથી કેવા પ્રકારના ફાયદા થશે? પૈસાથી લઈને ખેતીમાં એને કેવા કેવા અન્ય કેવા રીતે ફાયદાઓ રહેશે?
હા, હવે જ્યારે ફાયદાની વાત છે તો ખેડૂતને વધુ ખર્ચો કરવાથી વધુ ફાયદો થાય એ કોન્સેપ્ટમાં હું છેલ્લા 40 વર્ષમાં મેં ક્યારે માન્યો જ નથી, કારણ કે વધુ ખર્ચો કરવાથી વધુ ફાયદો થાય એના કરતાં તો એવી ટેકનોલોજીથી આપણે જો ખેતી કરીએ કે જેથી કરીને ઓછા ખર્ચમાં પણ વધુ ફાયદો થાય. હવે અત્યારે કેમિકલ પેસ્ટિસાઇડ્સની અગેન્સ્ટમાં જો આપણે વાતો કરીએ કે ભાઈ, પેસ્ટિસાઇડ્સ અત્યારે ખેડૂતો છંટકાવ કરે જ છે, તો એ ખર્ચા જે થાય છે એની કમ્પેરિઝનમાં બાયો પેસ્ટિસાઇડ્સનો જો છંટકાવ પ્રિવેન્ટિવ તરીકે યુઝ કરીને કરે તો ઘણો એનામાં ઘટાડો થાય. કમસે કમ હું માનું ત્યાં સુધી 40થી 50% ઉપર એનો ખર્ચમાં ઘટાડો થઈ શકે. અને એના કરતાં પણ વિશેષ ઘટાડાની સાથે સાથે વિશેષતા એ છે કે આપણી પણ હેલ્થ સારી રહે, છંટકાવ કરનારની પણ હેલ્થ સારી રહે, જમીનની હેલ્થ સારી રહે અને આવનારી પેઢી માટેની પણ હેલ્થ સારી પણ છે કે આખો સમૂહ બનાવેલો છે કે જમીનમાં ન્યુટ્રિયન્ટના લેવલ ધીમે ધીમે ઘટતા હોય તો એ કેવા કેવા ન્યુટ્રિયન્ટના લેવલ ઘટે છે, તો એના માટેના સમૂહ છે જેને અમે લેવલ અપ, કારણ કે જમીનમાં ન્યુટ્રિયન્ટના લેવલને અપ કરવા માટે એક જે આખી કીટ બનાવેલી છે, એ કીટનું નામ જ અમે લેવલ અપ કીટ રાખેલું છે કે જે જમીનમાં રહેલા ન્યુટ્રિયન્ટના લેવલને અપ કરે છે, કાર્બનના લેવલને અપ કરે છે, માઇક્રોબિયલ એક્ટિવિટીને અપ કરે છે, કે આવા બધા જ લેવલ જ્યારે અપ જશે ત્યારે પ્લાન્ટના પણ પોતાના ન્યુટ્રિયન્ટ લેવલ અપ જશે અને પ્લાન્ટના ન્યુટ્રિયન્ટ લેવલ અપ જશે તો આવનારું એમાં ફળ છે કે કોઈ શાકભાજી છે કે આપણું અનાજ છે એ એકદમ ફળદ્રુપ, હેલ્ધી અને ન્યુટ્રિયન્ટ વેલ્યુવાળું હશે. જે ન્યુટ્રિયન્ટ વેલ્યુવાળું આપણે જ્યારે ફૂડ ખાધું તો આપણામાં પણ એ ન્યુટ્રિયન્ટના લેવલ જે છે એ અપ જશે, જેથી કરીને આવનારા જે આપણા નાના મોટા ડિઝીઝના છે, રોગના છે, પ્રશ્નો જે છે એ પણ ઘણા અંશે આપણે એને સોલ્વ.